યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ માંજલપુરના રાજા. અમારું પચીસમું વર્ષ છે એટલે રજત મહોત્સવ તરીકે અમે મનાવી રહ્યા છીએ. આજે દસમો દિવસ છે, આવતીકાલે વિસર્જન છે. આ દસ દિવસ દરમિયાન આઠ લાખથી વધુ ભક્તો અહીંયા દર્શનાર્થે આવ્યા અને દાદાના આશીર્વાદ લીધા. અહીંયા માંજલપુર યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ત્રણસો આઠ વોલેન્ટિયર જે સેવક અહીંયા સેવા પૂરી પાડે છે, એમને તમામ લોકોને કોઈ જાતની તકલીફ અડચણ ના પડે એની માટે વ્યવસ્થા અહીંયા પૂરતી ગોઠવેલી હતી. એમ્બ્યુલન્સથી લઈને ફાયર સેફટીથી લઈને તમામ વસ્તુ અહીંયા આગળ દસ દિવસ પૂરી પાડવામાં આવી છે. આપ સૌએ પણ જોયું. માંજલપુરના રાજાનું કાલે પાંચ વાગે વિસર્જન માટે યાત્રા નીકળશે. મોટી પ્રતિમા ઇકો ફ્રેન્ડલી છે એટલે એનું વિસર્જન થતું નથી. સ્થાપનાની મૂર્તિનું સવારે સાડા આઠ વાગે વિસર્જન. મોટી પ્રતિમા અહીંયાથી પંડાલેથી નીકળીને અ લાલબાગ બ્રિજ પૂરો કરીને તોપ પાસે એની યાત્રા સમાપ્ત થશે. આપ સૌરે વડોદરા વાસીઓને વિનંતી કરીએ કે આવો માંજલપુરના રાજા ગણપતિ દાદાને વિદાય કરવા માટે આપણે સૌ ભેગા થઈ એક ધાર્મિક વાતાવરણમાં દાદાને વિદાય આપી. જય.
અને જે અપંગ હોય છે, પેરાલિસિસ હોય છે, એ લોકો માટે શું સેફ્ટી છે?
અહીંયા આગળ જે દિવ્યાંગ લોકો હોય છે અને વૃદ્ધ લોકો આવે છે, એ લોકો માટે અમે પંદર થી વધુ વ્હીલચેર રાખવામાં આવી છે. અમારા ગેટ નંબર એક, બે, ત્રણ છે, ત્યાં તમામ ગેટો પર વ્હીલચેર મૂકવામાં આવે છે. આ સુવિધા, આ સેવા અમે લગભગ છેલ્લા સાત આઠ વર્ષથી ચાલુ કરી છે. આજે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો વ્હીલચેરનો ઉપયોગ કરે છે ને એ વ્હીલચેર માટે અમારા પચાસ ની આજુબાજુ વોલેન્ટિયર સતત છ કલાક ભક્તને અહીંયા લઈને દર્શન કરીને પ્રસાદ આપીને જે તે જગ્યાથી લાવે તે જગ્યા ઉપર એ પાછા મૂકી જાય છે. એટલે તમામ વ્હીલચેરના અમારા સેવકો અને જે લોકોએ વ્હીલચેરમાં સેવા અહીંયા દર્શન આપે આવ્યા છે, એ લોકો ખૂબ ભાવુક થઈને આશીર્વાદ.